નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મુંબઈ ખાતે શ્રી ભટ્ટ મેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો.
શ્રી ભટ્ટ મેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ, મુંબઈની બોરીવલી ઓફિસે રવિવાર તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ સવારના સમયે સરસ્વતી માતાજીની પૂજા અને નિઃશુલ્ક નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. નોટબુક વિતરણ પહેલા નવતર પ્રયોગ રૂપે આ વર્ષે માતા સરસ્વતીના પૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ, કમિટીના અમુક સભ્યો, આદરણીય શિક્ષકો અને ટ્રસ્ટી એમ બધાએ ઉમળકાભેર ભાગ લીધો હતો. શ્રી ગણેશ વંદનાથી શરૂ કરી શ્રી એકલિંગજી દાદા, કાત્યાયની માતાની સરસ્વતી માતાજીનું પૂજન કરવામાં આવ્યું. સ્તુતિ આરતી કરીને પ્રસાદ લઈ સૌ લોકોએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મંડળના ટ્રસ્ટી અને કમિટીના સભ્યો દ્વારા આદરણીય શિક્ષકોના સન્માન અને આભાર વિધિ થયા. ત્યારબાદ શિક્ષકોએ વિદ્યાર્થીઓને આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી. શિક્ષકોના શુભ હસ્તે સરસ્વતી માતાજીનો ફોટો, પેન અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ બધાએ અલ્પાહાર લીધો અને આનંદ સાથે કાર્યક્રમનું સમાપન થયું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર અને મંડળને પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે સહકાર આપીને કાર્યક્રમને સફળ બનાવનાર તમામ લોકોનો મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આપને જણાવી દઉં કે મોટા ભાગના બાળકોએ નોટબુક લઈ લીધી છે. હવે બહુ ઓછી નોટબુક બાકી છે, તો જે બાળકોને હજી પણ અરજી કરવાની બાકી હોય તે કરી શકે છે. નોટબુકો વહેલા તે પહેલાના ધોરણે સ્ટોક હશે ત્યાં સુધી જ આપવામાં આવશે. નોટબુકનું વિતરણ હવે પછીનો એટલે કે બીજો અને લગભગ છેલ્લો રાઉન્ડ આવતા રવિવારે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. સવારે દસથી બારની વચ્ચે મંડળની બોરીવલી ઓફિસથી જ નોટબુકનું વિતરણ કરાશે તેમ મંડળ તરફથી જણાવવામાં આવ્યું છે.
વંદિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા સા મા પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા.